ઘણા સમયથી રાપરથી બપોરના દોઢ વાગે ઉપડતી રાપર દુધઇ ભુજ મેટ્રો લિંક બસ રૂટમાં એસટી નિગમ દ્વારા નવી મિની બસનું વાહન ફાળવવામાં આવતા આજે રાપર એસટી બસ સ્ટેન્ડ ખાતે રાપર નગરપાલિકાના પ્રમુખ ચાંદભાઈ ભિંડે, ડોલરભાઈ ગોર, ડેપો મેનેજર જેબી જોશી, કેશુભા વાઘેલા, મહેન્દ્રસિંહ વાઘેલા, ગુમાનસિંહ સોઢા, ભાવેશ ગારિયા, ભગવાનદાન ગઢવી, હસુમતીબેન સોની, બળવંત ઠક્કર વગેરેની ઉપસ્થિતિમાં લીલી ઝંડી દ્વારા રવાના કરવામાં આવી હતી. આ અંગે ડેપો મેનેજર જેબી જોશીએ જણાવ્યું હતું કે રાપર ડેપો સંચાલિત રાપર ભુજ વાયા દુધઈ જે દોઢ વાગે ઉપડે છે તે પરત પણ એ જ રૂટ પર ચાલતી મેટ્રો લિંક બસમાં નવું વાહન ફાળવવામાં આવ્યું છે, જે આજે રવાના કરવામાં આવી હતી. ઉપરાંત રાપર એસટી ડેપો દ્વારા વધુ માઇલેજ આપવામાં કચ્છ ડિવિઝન લેવલે ડીઝલ કેએમપીએલ કિલોમીટર પ્રતિ લીટરમાં પાંચ પોઈન્ટ ઓગણપચાસ આંક હાંસલ કરી આવતા એસટી નિગમ દ્વારા પ્રશંસાપત્ર આપી સન્માન કરવામાં આવ્યું હતું. આ સિદ્ધિ સતત બીજા વર્ષે રાપર ડેપોએ મેળવી છે. રાપર તાલુકામાં મુસાફરી માટે એકમાત્ર એસટી છે. વધુ પડતા લોકલ રૂટ ધરાવતા આ ડેપો ખખડધજ અને જૂની બસો ધરાવતો અને એકવાર તો બંધ થવાના કગાર ઉપર પહોંચેલો રાપર ડેપો ડીઝલ બચતમાં જ નહીં, માસિક આવકમાં એક પોઈન્ટ દસથી એક પોઈન્ટ વીસ કરોડ જેટલો સરેરાશ રેશિયો ધરાવતો ગુજરાતનો ટોપ ફાઈવમાં આવતો ડેપો બન્યો હોવાનું ડેપો મેનેજર જેબી જોશીએ જણાવ્યું હતું કે મિકેનિક સ્ટાફ મહેકમ કરતાં ઓછું હોવા છતાં સ્ટાફના સહયોગથી બધું બરાબર ચાલતું હોવાનું જણાવી તાજેતરમાં જ એક સાથે સત્તર અને અન્ય એકલ દોકલ ડ્રાઈવર કંડક્ટર છૂટા થઈ ગયા ત્યારે ફરજ પરના ડ્રાઈવર કંડક્ટરોએ ડબલ ડ્યુટી કરીને સહકાર આપ્યો હતો. સત્યાવીસ નવા કર્મચારીઓ આવી જતા બધું રાબેતા મુજબ થઈ ગયું હોવાનું જણાવ્યું હતું. વિભાગ દ્વારા નવી બસો ફાળવવામાં આવી હોવાથી અંજાર, ગાંધીધામ, માતાના મઢ, રોડ ટુ હેવન થઈને ભુજના રૂટ ચાલુ કરાયા હોવાનું ઉમેર્યું હતું. ટાંચા સાધનો થકી પણ આવી સિદ્ધિ સ્ટાફના અને અધિકારીઓના સહકારથી મળી હોવાનું ડેપો મેનેજર જોશીએ જણાવ્યું હતું.